નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું Gujarat ના એવા લોકપ્રિય રાજ્ય વિશે જે સાંસ્કૃતિક, ઐતિહાસિક અને પૌરાણિક વારસાનું ઘર છે. જી હા મિત્રો, હું વાત કરી રહ્યો છું જેના મસ્તક પર સફેદ રણનો તાજ છે એવા Kutch જિલ્લાની. કચ્છની વાત આવે એટલે આપણા મનમાં સૌથી પહેલાં એ યાદ આવે કે Kutch નહીં દેખા તો કુછ નહીં દેખા. કહેવાય છે કે શિયાળે સોરઠ ભલો, ઉનાળે ભલો Gujarat, ચોમાસે વાગડ ભલો ને મારો કચ્છડો બારે માસ. કચ્છડો એટલે આ Kutch જિલ્લો. મિત્રો, તમે દૂરદર્શન પર આવતી જૂની એડ તો જોઈ જ હશે, જેમાં અમિતાભ બચ્ચન સાહેબ આવીને કહેતા કે કુછ દિન તો ગુજારો Gujarat મેં. આ એડ ખૂબ જ લોકપ્રિય થઈ હતી. મિત્રો, તમે પેલી તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા નામની લોકપ્રિય ટીવી સિરિયલ તો જરૂર જોઈ હશે. તેમાંનું મેઇન પાત્ર ભજવતા જેઠાલાલ પણ કચ્છમાં આવેલા ભચાઉના મૂળ વતની છે. Kutch નહીં દેખા તો કુછ નહીં દેખા, આ પંક્તિને સાર્થક કરતો આ Kutch જિલ્લો પોતાનામાં ઘણા બધા રહસ્યમય સ્થળોને છુપાવીને બેઠો છે. તો ચાલો આજના વિડીયોમાં આપણે જાણીએ કે Gujarat ના લોકપ્રિય રાજ્ય વિશે એવું શા માટે કહેવાય છે કે કચ્છના પ્રવાસ વગર તમારા Gujarat નો પ્રવાસ અધૂરો છે. વીડિયો પસંદ આવે તો એક લાઇક કરીને શેર કરી દેજો અને વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો અમારી સાથે. તો ચાલો Kutch જિલ્લાની સફરે. Kutch એ Gujarat રાજ્યમાં આવેલો સૌથી મોટો જિલ્લો છે. 45,000 ચોરસ કિમીથી પણ વધારે ક્ષેત્રફળમાં પથરાયેલો આ જિલ્લો ભારત દેશનો વિસ્તારની દૃષ્ટિએ સૌથી મોટો જિલ્લો છે. એમ કહેવાય છે કે કચ્છનું નામ તેના કાચબા જેવા આકારના કારણે પડ્યું છે. પ્રાચીન મહાનગર ધોળાવીરા, કે જે પુરાતન સિંધુ સંસ્કૃતિનું વિકસિત થયું હતું ત્યારનું ગણાય છે, તે Kutch જિલ્લામાં ભચાઉ તાલુકાના ખદીર પ્રદેશમાં આવેલ છે. અહીં અન્ય વિસ્તારોમાં પણ પ્રાચીન અશ્મિઓ મળી આવેલ છે, જેનું સંશોધન કાર્ય ચાલુ છે. વિડીયોની શરૂઆત કરીએ Kutch જિલ્લાના સ્થાનથી. તો ભારતના પશ્ચિમ છેડે આવેલા Gujarat ના ઉત્તર પશ્ચિમ ખૂણે આવેલો આ જિલ્લો પોતાના વિશાળ મોટા રણના માધ્યમથી પાકિસ્તાન સાથે બોર્ડર ધરાવે છે. કચ્છની ઉત્તર દિશામાં પાડોશી દેશ પાકિસ્તાન, પશ્ચિમ દિશામાં અરબી સમુદ્ર અને દક્ષિણમાં કચ્છનો અખાત આવેલો છે, જે કચ્છને કાઠિયાવાડથી જુદું પાડે છે. કચ્છના પૂર્વ ભાગ તથા ઉત્તર ભાગમાં અનુક્રમે કચ્છનું નાનું અને મોટું રણ આવેલું છે. કચ્છની પૂર્વ દિશામાં આ રણ વિસ્તાર પછી બનાસકાંઠા જિલ્લો આવે છે. Kutch, બનાસકાંઠા, પાટણ, સુરેન્દ્રનગર અને મોરબી જિલ્લા એમ ચાર જિલ્લા સાથે અને ઉત્તરમાં રાજસ્થાન સાથે રાજ્ય સીમા ધરાવે છે. જિલ્લાનો કુલ ભૌગોલિક વિસ્તાર 45,000 ચોરસ કિમીથી વધારે છે, જે પૈકી 3855 ચોરસ કિમીના વિસ્તારમાં કચ્છનું રણ આવેલું છે.
Gujarat ના કુલ ભૌગોલિક વિસ્તારમાં Kutch જિલ્લો 23.28% જેટલો વિસ્તાર ધરાવે છે. જિલ્લામાં કુલ 10 તાલુકા અને 950 ગામડા આવેલા છે. Kutch જિલ્લામાં આવેલા 10 તાલુકાઓમાં અનુક્રમે અબડાસા, નખત્રાણા, ભચાઉ, અંજાર, ગાંધીધામ, માંડવી, મુન્દ્રા, રાપર, લખપત અને ભુજનો સમાવેશ થાય છે. કચ્છની મુખ્ય ભાષા કચ્છી છે. વાત કરીએ Kutch જિલ્લામાં આવેલા મુખ્ય અભયારણ્યોની, તો કચ્છમાં ઘુડખર અભયારણ્ય, Kutch રણ અભયારણ્ય, ઘોરાડ અભયારણ્ય, નારાયણ સરોવર અભયારણ્ય, બન્ની ઘાસભૂમિ આરક્ષિત ક્ષેત્ર અને સારી દંડ સંવર્ધન કેન્દ્ર આવેલા છે. કચ્છમાં જોવાલાયક સ્થળોની યાદીમાં આશાપુરા માતાજીનું મંદિર એવો માતાનો મઢ, હડપ્પીય સંસ્કૃતિનું ખોદકામમાં મળી આવેલું પ્રાચીન પુરાતત્વ નગર ધોળાવીરા, કોટેશ્વર શિવ મંદિર, નારાયણ સરોવર, હાજીપીરની દરગાહ, અંજારમાં આવેલી જેસલ તોરલની સમાધિ, લખપતનો કિલ્લો, ભુજમાં આવેલો પ્રાગ મહેલ, માંડવીમાં આવેલો વિજય વિલાસ પેલેસ, ઐતિહાસિક ડુંગર એવો કાળો ડુંગર અને ધીણોધર ડુંગર, કચ્છનું મુખ્ય નાનું મોટું રણ અને સફેદ રણ, નવી દિલ્હીમાં આવેલા રાજઘાટ બાદ ભારતનું બીજું મહાત્મા ગાંધી સ્મારક વગેરે જેવા અનેક જોવાલાયક સ્થળો આવેલા છે. મિત્રો, કચ્છનું સફેદ રણ વિશ્વભરમાં પ્રસિદ્ધ છે, એટલે અહીંયા દર વર્ષે ડિસેમ્બરમાં રણોત્સવનું આયોજન કરવામાં આવે છે, જ્યાં માત્ર ભારતમાંથી જ નહીં વિશ્વભરમાંથી લોકો રણોત્સવનો લાભ લેવા આવે છે. વાત કરીએ કચ્છના દરિયા કિનારા વિશે, તો Gujarat રાજ્યને 1600 કિમીથી લાંબો સુંદર દરિયા કિનારો પ્રાપ્ત થયો છે, જે પૈકી 406 કિમી Gujarat નો લાંબો દરિયો Kutch જિલ્લાને કુદરતી રીતે પ્રાપ્ત થયેલ છે. Kutch જિલ્લામાં નાના મોટા કુલ 5 બંદરો આવેલા છે, જે અનુક્રમે માંડવી, મુન્દ્રા, જખૌ, તુણા અને કંડલા છે. જેમાં કંડલા Gujarat રાજ્યનું એકમાત્ર સૌથી મોટું આંતરરાષ્ટ્રીય બંદર છે. મિત્રો, Kutch જિલ્લો વિવિધ પ્રકારની કુદરતી સંપત્તિનો ખજાનો ધરાવે છે, જેમાં લિગ્નાઇટ, બોક્સાઇટ, ચૂનો, જીપ્સમ જેવી ખનિજ સંપત્તિ, દરિયાઈ સંપત્તિ, પશુપાલન સંપત્તિ, ખેતીવાડી સંપત્તિ વગેરેનો સમાવેશ થાય છે. કચ્છમાં મુખ્યત્વે મીઠા ઉદ્યોગ સૌથી મોટો છે. Gujarat રાજ્યનું 60થી 70% મીઠું કચ્છમાં પાકે છે અને તેની નિકાસ પણ કરવામાં આવે છે. 26મી જાન્યુઆરી 2001ના રોજ આવેલા વિનાશકારક ભૂકંપથી સૌથી વધારે ખરાબ અસર Kutch જિલ્લા પર થઈ હતી. 6.9 રિક્ટર સ્કેલના આ ભૂકંપમાં જિલ્લામાં મોટા પ્રમાણમાં જાનહાનિ અને સંપત્તિને નુકસાન થયું હતું.
જિલ્લાના ભુજ, ભચાઉ, અંજાર, ગાંધીધામ અને રાપર તાલુકામાં વિશેષ નુકસાન થયું હતું. સમગ્ર જિલ્લાના 950 ગામમાંથી 890 ગામો અસરગ્રસ્ત થયા હતા. મિત્રો, જો કચ્છના ઇતિહાસ, ભૂગોળ કે સાંસ્કૃતિક વારસાને વાગોળવા બેસીએ તો કદાચ સમય ઓછો પડે, એટલા માટે આજના વિડીયોમાં અહીંયા વિરામ લઈએ. મળીએ આગળના વિડીયોમાં એક નવી જાણકારી સાથે. ત્યાં સુધી રજા આપો. જય માતાજી.